વડોદરાના વડીલોમાં નવઉર્જા ભરે છે ક્લબ 60. સિનિયર સિટીઝન માટે આનંદ, આરોગ્ય અને આત્મીયતાનું અનોખું મંચ છે. સંસ્કારી નગરી વડોદરાના રાણેશ્વર મંદિર પાસે ખોડિયાર ડેરી નજીક સ્થિત મહિલા ઉત્કર્ષ કેન્દ્રમાં પરિસરમાં આવેલ વડીલ વાત્સલ્ય ભવનમાં વર્ષ 2016થી કાર્યરત સિનિયર સિટીઝન ક્લબ 60 આજે વડીલો માટે આશા, આનંદ અને સક્રિય જીવનશૈલીનું પ્રતીક બની ગયું છે. દર બુધવારે નિયમિત મળતી આ ક્લબમાં હાલમાં કુલ 185 સભ્યો નોંધાયા છે, જેમાંથી મોટાભાગના સભ્યો નિયમિત હાજરી આપી ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. કોરોના કાળ બાદ હર્ષદ દવે, નયનભાઈ ભટ્ટ સાથે શ્રી મુકેશભાઈ જોશીના જોડાણથી ક્લબ 60ના કાર્યોમાં નોંધપાત્ર અને અભૂતપૂર્વ વિકાસ થયો છે. ક્લબમાં ધાર્મિક, સાહિત્યિક તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સતત યોજાય છે. દર મહિને છેલ્લા બુધવારે સભ્યોના જન્મોત્સવ ઉજવવામાં આવે છે. સભ્યો માટે હળવો અલ્પાહાર પણ વ્યવસ્થિત રીતે આપવામાં આવે છે. વડીલોને વિવિધ રમતો રમાડાય છે તેમજ યાત્રા અને પ્રવાસનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે, જેનાથી સભ્યોમાં ઉલ્લાસ, પરસ્પર આત્મીયતા વધે છે. આ બુધવારે યોજાયેલા કાર્યક્રમમાં નિયમિત પ્રાર્થના, હનુમાન ચાલીસા બાદ શ્રીમદ ભગવદ્ ગીતાના એક શ્લોકના પઠન કરવામાં આવ્યા. ત્યારબાદ વિશેષ વક્તા તરીકે આમંત્રિત વિરેન્દ્રભાઈ પંચાલે સિનિયર સિટીઝન વિષયક ભાવવાહી અને પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે અહીંના સભ્યોમાં જોવા મળતો ઉત્સાહ તો યુવાનોને પણ શરમાવે એવો છે. કાર્યક્રમ દરમિયાન સભ્યોએ કરાઓકે પર ફિલ્મ ગીતો સાંભળી અને ગાઈને આનંદની ભરપૂર મજા માણી. ક્લબ 60ની ખ્યાતિ ચોતરફ પ્રસરી ગઈ છે. અનેક મિત્રો આ ક્લબમાં જોડાવા ઉત્સુક છે, પરંતુ સ્થળની મર્યાદાને કારણે નવા સભ્યોને સામેલ કરવાનું હાલ શક્ય બનતું નથી. ક્લબની વધતી લોકપ્રિયતાનું મુખ્ય કારણ સભ્યોનો પરસ્પર સહકાર, આયોજકોની ટીમનો અવિરત ઉત્સાહ, એકબીજાનો સાથ અને નિસ્વાર્થ સેવા ભાવના છે. આ માટે ક્લબ 60 સૌ સભ્યો અને આયોજકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.
ક્લબ 60ની ઉપક્રમે આજે હું અહીંયા પધાર્યો છું અને કહેવામાં આવે છે કે સિનિયર સિટીઝન, પણ મને આમાં સિનિયર સિટીઝનનું જરા પણ કોઈ લક્ષણ દેખાયું નહીં. ખરેખર મિત્રો, ખૂબ આનંદની વાત છે. કેટલા સુંદર ફિલ્મના ગીતો મેં સાંભળ્યા અહીંયા. અને એમ કહેવાય છે, અત્યારના યંગ જનરેશનમાં સિનિયર સિટીઝન એટલે liabilities. No, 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 senior citizens is the real assets. તમે જુઓ સાહેબ, કોઈ નિરાશા નહીં. હવે આનાથી બીજું સુંદર કઈ હોઈ શકે? અને નયનભાઈ જે પ્રમાણે વાત કરી કે અહીંયા ક્લબમાં મેમ્બર્સ થવા માટે પણ પડાપડી ચાલી છે, ખરેખર ખૂબ આનંદની વાત છે. અને આજના ઝડપથી બદલાતા સામાજિક સમીકરણો, પશ્ચિમની હવા અને યંગસ્ટરોનું એકદમ છલાંગ મારીને દોડવાના જે સમય છે, મહત્વાકાંક્ષાની દોડધામ, એની અંદર આવી રીતે સિનિયર સિટીઝન્સ આટલી હાર્મોનીથી જે જોડાય એ આપણા વડોદરામાં માટે ખૂબ જ ગૌરવની વાત છે. ઈશ્વરને પ્રાર્થના કરું કે આ ક્લબ ખૂબ ફૂલે ફાલે. અને મારે તો અહીંયા લગભગ મુકેશભાઈ ચોથી વાર આવ્યો કેવું, પણ જ્યારે આવું ત્યારે કંઈક નવું જ દેખાય છે. અને આજે વિશેષ આટલી બધી સ્ટ્રેન્થમાં લોકોને જોવું તો સાહેબ, અત્યારે અમારે કોઈ મિટિંગ કરવી હોય ને તો બધાને બોલાવવા પડે છે, જ્યારે અહીંયા વગર બોલાઈ ગયા. એટલે ખરેખર આપણે ભારતીય સંસ્કૃતિની ધરોહરને જો બચાવી હોય ને તો સિનિયર સિટીઝનોને બચાવી છે સાહેબ. એમના ભૂતકાળના અનુભવ કહો, એમણે જે કંઈ જીવનમાં લેસન્સ જે શીખ્યા છે એ આજે પીરસાઈ રહ્યું છે. અને હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું અહીં આવવા બદલ. શ્રી હર્ષદરાય, નવીનભાઈ, મુકેશભાઈ, બધાનો ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.
મારું નામ હર્ષદ દવે છે. સાંસ્કૃતિક નગરી વડોદરાની અંદર સિનિયર સિટીઝન ક્લબ 60 અહીંયા રાણેશ્વર પાસે ઘણા વર્ષોથી ચાલે છે. જેમ શ્રી નયનભાઈ ભટ્ટે કહ્યું કે 2016થી ચાલે છે, પરંતુ હું આવ્યો અને પ્રમુખ થયો કોરોના કાળ પછી. ત્યારથી મારી સાથે શ્રી મુકેશભાઈ જોશી પણ બહુ સારી રીતે અહીંયા જોડાઈ ગયા છે. નયનભાઈ ભટ્ટ તો પહેલેથી છે જ. અને અમે લોકો આ ક્લબને, ક્લબ 60, જે કોરોના કાળમાં માત્ર 16 સભ્યો આવ્યા હતા છેલ્લે, ત્યાર પછી અત્યારે એમાં 185 સભ્યો આવે છે. એ સભ્યો નિયમિત રીતે આવે છે અને તેઓ બધા જ સ્વભાવના બહુ જ સારા છે અને એમની હાજરીથી જ આ કાર્યક્રમ અમારા થઈ રહ્યા છે. અમારા સાંસ્કૃતિક કાર્યક્રમો, સાહિત્યિક કાર્યક્રમો, સાંગીતિક કાર્યક્રમો, એ ઉપરાંત રમતગમત, યાત્રા, પ્રવાસ, એ અનેકવિધ કાર્યક્રમો અહીંયા ચાલતા હોય છે અને બધાને ભરપૂર આનંદ મળે છે એથી. અને એ માટે સતત મહેનત કરે છે શ્રી મુકેશભાઈ જોશી અને એમની પૂરેપૂરી ટીમ. એ બધાનો યશ એમને ફાળે જાય છે. એમના જે સભ્યો છે બધા શાંત છે, સુંદર સ્વભાવ ધરાવે છે અને બહુ નિયમિત છે અને શિસ્તબદ્ધ છે, અને એને કારણે આ ક્લબ બહુ જ સુપ્રસિદ્ધ થઈ છે. અત્યારે એનું નામ વડોદરાની અંદર બહુ જ સારું છે. આભાર.
સાહેબ, સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા શું શું કામગીરી થાય છે, ક્યારે તમારી શરૂઆત થઈ, ક્યારે સ્થાપના થઈ અને શું શું એક્ટિવિટી કરો છો?
2016માં વડોદરામાં આવ્યા પછી પહેલું કામ સિનિયર સિટીઝનોને ભેગા કરવાનું નક્કી કર્યું અને સ્થળ નક્કી કર્યું. પહેલાં અમે બાગમાં કરતા હતા, કમાટીબાગ જેવું બીજું ગાર્ડન છે અહીંયા, તેમાં કલ્યાણ પાર્ટી પ્લોટની પાછળ. ત્યાંથી પછી અમને આ જગ્યા ઉપર અમે શરૂ કર્યું. શરૂઆતમાં અમારી સભ્ય સંખ્યા 30, 40, 50ની રહેતી હતી. મેઇન એક્ટિવિટી અમારી સંગીત ગાવાનું ને સામાન્ય વાતચીતો કરવાની, સાહિત્ય વિષયની કે વાર્તાઓ કે ગઝલ એવું. પછી ધીરે ધીરે એનો વિસ્તાર વધતો ગયો. લોકોને ખબર પડી કે અહીંયા સારી એક્ટિવિટી થાય છે, એટલે આજુબાજુની વસ્તી આ વધવા માંડી. એમાં અમારે 2016-17માં તો ખાસું ક્લબ મોટી એના ઉપર આવી ગઈ, 70-80 સભ્યો થઈ ગયા. પછી વ્યવસ્થિત રીતે માળખું ગોઠવાયું, પ્રમુખ ગોઠવાયા, પ્રમુખ શ્રી હર્ષદભાઈ અમે લીધા અને પછી અમારું આખું માળખું ગોઠવાઈ ગયું. પછી ખબર પડી કે ભાઈ, હજુ વધારે સારું પ્રોગ્રામ કરવા હશે, વધારે સારી ક્લબને ડેવલપ કરવી હશે, લોકોને વધારે સારું કંઈક આપવું હશે તો સારા પ્રોગ્રામ જોઈશે. અમરી સાથે મુકેશભાઈ જોઈન્ટ થયા અને મુકેશભાઈએ એ જવાબદારી સ્વીકારી કે હું પ્રોગ્રામ ઓર્ગેનાઇઝર તરીકે ક્લબને સારામાં સારા પ્રોગ્રામ આપીશ. અને ત્યારની એમની નેતૃત્વથી લગભગ દર બુધવારે ક્લબને સારામાં સારા પ્રોગ્રામ મળે છે અને ક્લબનો વિકાસ ઘણો થયો. આજે ક્લબની સભ્ય સંખ્યા 185 છે. અમારી પાસે બેસાડવાની જગ્યા નથી, પણ છતાં અમારી ક્લબની માગ એટલી બધી છે કે લોકો આવે છે અને રિક્વેસ્ટ કરે છે કે મને સભ્યો બનાવો, પણ અમારી પાસે સ્થળ નાનું પડે છે. પણ ક્લબ, હા, આમાં અમારી ક્લબની અંદર ધાર્મિક સાહિત્યના માટે ધાર્મિક પ્રોગ્રામો થાય છે, કથા વાંચન એવું બધું દરેક પ્રોગ્રામ થાય ધાર્મિક.
સર, શું શું એક્ટિવિટી કરો છો?
અમે આ નજીકના ભવિષ્યમાં અમે પદ્મશ્રી માણભટ્ટ છે, એમને જે ધાર્મિક ધાર્મિકલાલને એમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે, એમનો પ્રોગ્રામ કરવાના છે. જુદા જુદા અનેક પ્રકારના પ્રોગ્રામ થાય છે અહીંયા, અનેક પ્રકારના રમત ઉત્સવ થાય છે, નાની નાની રમત, નાની મોટી રમતો રમીએ છીએ, સંગીત તો ખરું જ, પ્લસ સંવાદો થાય છે, સારા સંવાદો, સારા જ્ઞાનના જ્ઞાનવર્ધક. હમણાં અમે ક્વિઝ પ્રોગ્રામ રાખીએ છીએ, એમાં ધાર્મિક ક્વિઝ અને એની જુદી જુદી ક્લોઝના 100 ક્લોઝના જવાબોના લોકોને આપવાના ગ્રુપ પાડીને કરીએ છીએ. બહુ સરસ રીતે પ્રોગ્રામ ચાલે છે. અને ખાસ તો ક્લબ ક્યારે સફળ બને છે? સભ્યોથી બને છે. સભ્યો જો એટલા સબળ સજ્જન હોય તો ક્લબ સારી ચાલે છે. સભ્યોની મદદથી ક્લબ ચાલે છે અને સભ્યો વડે ચાલે છે. આ એક જ ક્લબ લોકશાહી પદ્ધતિ ચાલે છે, સભ્યો માટે, સભ્યો વડે અને સભ્યો થકી ચાલે છે. એટલે એ રીતે ક્લબનો વિકાસ થઈ રહ્યો છે. એમાં મુકેશભાઈનો અને અમારા પ્રમુખશ્રીનો બહુ મોટો ફાળો છે. એ લોકોની ખેલદિલીથી કામ ઘણું સરસ રીતે ચાલે છે અને બધા સમજ્યું છે, બધા સિનિયર સિટીઝનને શું જોઈએ, સાંજના ટાઈમે આવું વાતાવરણ જોઈએ કે જ્યાં બધા નિખાલસપણે એકબીજા સાથે મળી શકે, વાતચીત કરી શકે, કંઈક નવું સાહિત્ય જાણી શકે, કંઈક ને કંઈક પ્રવૃત્તિ જાણી શકે. ઘરે સાંજ પડે ને અને બધાના દીકરાઓ દીકરીઓ બધા પરદેશ છે, એટલે આ બધાને શું થાય, સાંજ પડે ટાઈમ કેમ કરવો? એટલે આ ક્લબ આશીર્વાદરૂપ છે આ સિનિયર સિટીઝન માટે. Thank you, thank you very much, thank you.